જી, આપનો પરિચય ના આપ પગપાળા નીકળ્યા છો, શા માટે નીકળ્યા છો?
જી, મારું નામ પ્રિયાંક મુકેશભાઈ શાહ છે. હું એલએલબીનો અભ્યાસ કરું છું અને સુરતનો વતની છું. હું પગપાળા નીકળ્યો છું એનો મુખ્ય હેતુ એ છે કે જેમ આપણે બધા જાણીએ છીએ કે બાંગ્લાદેશમાં રોજ હિન્દુઓ પર જે પ્રકારે અત્યાચાર થઈ રહ્યો છે, જે પ્રકારે રોજ હિન્દુઓની હત્યા થઈ રહી છે, જે પ્રકારે રોજ આપણા મંદિરો પર હુમલા કરવામાં આવી રહ્યા છે, જે પ્રકારે આપણી દેવી દેવતાઓની મૂર્તિને ખંડિત કરીને અપમાનિત કરવામાં આવી રહી છે, તો એ કશે ને કશે આપણી આસ્થાને અને આપણી ભાવનાને ઠેસ પહોંચાડનારો વિષય છે. તે માટે મેં એક નિશ્ચય કર્યો છે કે હું સુરતથી પગપાળા યાત્રા કરીશ દાંડી પથ પર અને આગળ ગાંધીનગર જઈશ અને રસ્તાના અંદર જે પણ કોઈ ગામડાઓ આવે તે ગામડાઓમાં લોકોને મળું, ખાસ કરીને મંદિરોમાં સાધુ સંતો મહંતો પૂજારીઓ બધાને મળી તેમના આશીર્વાદ લઈ, તેમનું સૂચન લઈ અને ગામડાઓમાં આ વિષય પહોંચાડું કે ભાઈ બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર અત્યાચાર થાય છે એ નહીં થવો જોઈએ, બંધ થવો જોઈએ. જે મંદિરો પર હુમલાઓ થાય છે એ મંદિરો પર હુમલા નહીં થવા જોઈએ, જે દેવી દેવતાની મૂર્તિઓ ખંડિત કરવામાં આવે છે એ નહીં થવી જોઈએ. અને આ વિષયને લઈને ગામડાઓમાં એક અપીલ કરું છું કે સમસ્ત હિન્દુ સમાજ જાત પાત ઊંચ નીચનો ભેદભાવ મૂકીને એક મંચ પર આગળ આવીને બાંગ્લાદેશ સરકારનો વિરોધ કરે અને હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચારનો વિરોધ કરે. અને આ સાચો સમય છે ત્યાંના હિન્દુઓના પડખે ઉભો રહેવાનો, એ લોકોને અપીલ કરું છું. અને સાથે સાથે લોકોને એ પણ કહું છું કે દરેક ગામવાળા એક સ્વૈચ્છિક ગામના નામથી કે કોઈ ટ્રસ્ટના નામથી કે કોઈ સમાજના મોટા વર્ગના નામથી એક આયોજન પોતાના મામલતદારના માધ્યમથી કલેક્ટરને સોંપે કે હિન્દુઓ પર જે અત્યાચાર થાય છે નહીં થવો જોઈએ બાંગ્લાદેશમાં, ખોટી વાત છે. એટલે આ વિષયને લઈને મેં એક નિશ્ચય કર્યો છે કે સુરતથી નીકળીશ, પગપાળા આવી રીતે કરું છું, રાત્રિ રોકાણ મંદિરોમાં જ કરું છું, મંદિરોમાં રહું છું અને લોકોને મળું છું અને લોકો આ વિષય પર ખુલીને આગળ આવે, હિન્દુ સમાજ એક મંચ પર આગળ આવે એ દિશામાં જાગૃતતા ફેલાવવાનું કાર્ય કરી રહ્યો છું.
તમે સુરતથી ક્યાં જવાના છો, કેટલા કિલોમીટર ચાલવાના?
સુરતથી હું નીકળ્યો છું, આજે સાતમો દિવસ છે. આજે તમારી વચ્ચે નડિયાદ પહોંચ્યો છું. આવતીકાલે અમદાવાદ કે અમદાવાદથી થોડું પહેલા સુધી ચાલીશ અને 2 કે 3 દિવસ સુધી હજુ થોડું ચાલીને ગાંધીનગર સુધી પહોંચીશ અને રસ્તામાં જે લોકો મળે છે એ લોકોની સહી પણ લઉં છું, નામ પણ લખું છું, ફોન નંબર પણ લઉં છું, જેથી કરીને એનો આખો બંચ બનાવી શકાય. અને હું પોતે પણ મારી એવી ઈચ્છા છે કે એક આવેદન મેં પણ સીએમ સાહેબને આ જે સહીઓ છે એ આખું જોડીને સાહેબને આપું અને ત્યાંના બાંગ્લાદેશ પર જે હિન્દુઓ પર અત્યાચાર થાય છે એના ખિલાફ સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે તેવી આગ્રહ રાખીશ.